નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી નવી યુટ્યુબ ચેનલ ડીઆર અપડેટમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું મોદી સરકારનો બે હજાર ચોવીસનો એક મહત્ત્વનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મહિલાઓને હવે મળશે સન્માન નિધિમાં પહેલાં જે છ હજારની રકમ મળતી હતી એની જગ્યાએ હવે બાર હજારની રકમ સહાય આપવામાં આવશે. મિશન બે હજાર ચોવીસ મોદી સરકારનું વચગાળાનું અંદાજપત્ર મહિલા કેન્દ્રી પણ હોઈ શકે છે. જે મહિલા ખેડૂત છે એમના માટે સન્માન નિધિમાં છ હજારથી લઈ અને બાર હજાર કરવા માટેની જે તૈયારી છે એના ઓનલાઈન ફોર્મ ભરવાની પણ ચાલુ છે પોર્ટલ પર. તો સંપૂર્ણ માહિતી મેળવીશું આ વિડીયોમાં, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન પણ પ્રેસ કરી દો. સાથે સાથે આપણે ટેલિગ્રામની ચેનલ બનાવી દીધી છે, જેમાં પણ તમે એડ થઈ શકો છો. ચાલો વીડિયો શરૂ કરીએ. તો વાત કરવામાં આવે તો વંચિત જે મહિલાઓ માટે રોકડ યોજના લાવવા અંગેની પણ વિચારણા છે. જે મહિલાઓના બેંકમાં એકાઉન્ટ નથી અને જેમને છ હજાર રૂપિયા વર્ષે નથી મળતા એમને હવે રોકડમાં આ સહાય આપવામાં આવશે. વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણીમાં ઉતરતો પહેલાં મોદી સરકાર મહિલાઓ માટે અનેક મોટી યોજના લાવવાની તૈયારી કરી રહી છે. આગામી એક ફેબ્રુઆરીએ રજૂ થનારા વચગાળાના અંદાજપત્રમાં આ માટેની અનેક જાહેરાતો થઈ શકે છે. તે પ્રમાણે મહિલા ખેડૂત માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજારથી વધારી અને ડબલ એટલે કે બાર હજાર રૂપિયા થઈ શકે છે. સાથે જ આર્થિક રીતે વંચિત મહિલાઓ માટે પણ કેશ ટ્રાન્સફર સ્કીમ શરૂ કરવાની યોજના છે. કેન્દ્રની કોઈ પણ કલ્યાણકારી યોજનાનો લાભ મળ્યો નથી એવી એકવીસ વર્ષથી વધુ વયની મહિલાઓ માટે પણ સરકાર કેન્દ્ર સરકાર જે છે કેશ ટ્રાન્સફર સ્કીમ લાવવાની વિચાર કરી રહી છે. સાથે સાથે મનરેગામાં પણ મહિલાઓને જે વર્કર છે એમને પ્રાથમિકતા આપવામાં આવશે. સામાન્ય ચૂંટણીમાં પોત્રીસ કરોડ મહિલાઓનું મતદાન કરશે. ભાજપની જીતમાં તેમનું યોગ્ય જે મત રહેતો હોય છે. દસ વર્ષમાં સોળ પોઈન્ટ આઠ લાખ કરોડ સીધા ખાતામાં મોકલ્યા છે. બે હજાર તેર પછી કેન્દ્ર સરકારે સોળ પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયા સીધા બેંક ખાતામાં મોકલ્યા છે. તેમાં તેત્રીસ ટકા રકમ બે હજાર વીસ એકવીસમાં પણ મોકલાઈ છે. અંદાજે ત્રણસો ને ઓગણીસ યોજનાઓ હેઠળ લાભાર્થીઓના ખાતામાં આ રકમ પહોંચાડી છે. અહેવાલ પ્રમાણે આ સમયગાળા દરમિયાન અંદાજે સિત્તેર કરોડ લોકોને કેશ ટ્રાન્સફર સ્કીમનો સીધો લાભ મળવાપાત્ર છે. તો જે આઈ ખેડૂત સોરી મિત્રો, પીએમ કિસાન નામની જે વેબસાઇટ છે એના ઉપર આ કિસાન સન્માન નિધિ માટેની જે યોજનાના ફોર્મ પણ ભરાતા હોય છે. તો તમે નજીકના સીએસસી સેન્ટરમાં જઈ અને આના ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. એક ફેબ્રુઆરી પછી જે આ રકમ છ હજારથી વધારી અને બાર હજાર કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe D R update.